મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે.
મિત્રો, એપ્રિલ 2025નો મહિનો કેટલીક રાશિઓ માટે અત્યંત શુભ સાબિત થવાનો છે. માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી આ 6 રાશિઓનું ભાગ્ય ચમકવાનું છે. મહાલક્ષ્મી યોગ અને મહાસંયોગના પ્રભાવથી આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં સમૃદ્ધિના દ્વાર ખુલવાના છે. માતા લક્ષ્મી પોતે આ રાશિઓના ઘરમાં પધારવાના છે, જેના કારણે તેમના જીવનની દરેક મુશ્કેલી અને દુઃખ દૂર થઈ જશે. આ સૌભાગ્યશાળી રાશિઓને અપૂર્વ સુખ, સંપત્તિ અને સફળતા પ્રાપ્ત થવાની છે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તો ચાલો જાણીએ કે એપ્રિલ 2025માં કરોડપતિ બનનારી તે 6 રાશિઓ કઈ છે. આ મહત્વપૂર્ણ માહિતી જાણવા માટે વિડિયો અંત સુધી જરૂર જોવો અને એને ચૂકી જશો નહીં, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે અત્યંત લાભદાયી સાબિત થશે. વિડિયો શરૂ કરવા પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્તો એક લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો, જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે. જો તમે અમારા ચેનલ પર નવા હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવી જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક માહિતી સમયાંતરે મળતી રહે. સાથે જ આ વિડિયોને વધુમાં વધુ મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો. હવે ચાલો જાણીએ તે 6 ભાગ્યશાળી રાશિઓ વિશે, જેણે માતા લક્ષ્મીની વિશેષ કૃપા મળવાની છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓનું ખૂબ મહત્વ હોય છે. રાશિઓના આધારે આપણે આપણા ભવિષ્ય વિશે અંદાજ લગાવી શકીએ. ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં થનારા ફેરફારનો સીધો પ્રભાવ કેટલીક રાશિઓ પર પડે છે. દરેક વ્યક્તિ ક્યારેક જીવનમાં મુશ્કેલ સમયમાંથી પસાર થાય છે, પરંતુ જ્યારે ગ્રહ દશા અનુકૂળ થાય ત્યારે જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. એ જ સમયે પ્રતિકૂળ દશા હોવાને કારણે ઘણી પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. એપ્રિલ 2025માં માતા લક્ષ્મીના આશીર્વાદથી કેટલાક અદ્ભુત સંયોગો બની રહ્યા છે, જેના કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. મહાલક્ષ્મી યોગ અને મહાસંયોગના નિર્માણથી આ 6 ભાગ્યશાળી રાશિઓને અપૂર્વ ધનસંપત્તિ પ્રાપ્ત થશે. માતા લક્ષ્મીની કૃપાથી તેઓ આર્થિક રીતે ખૂબ સમૃદ્ધ થશે અને તેમના જીવનમાં સુખ સમૃદ્ધિની વર્ષા થશે. તો ચાલો જાણીએ તે 6 ભાગ્યશાળી રાશિઓ જેણે માતા લક્ષ્મીની વિશેષ કૃપા એપ્રિલ મહિનામાં મળવાની છે.
આ રાશિઓ હવે કરોડપતિ બનવાના માર્ગ પર છે અને તેમને માલામાલ થવાથી કોઈ રોકી શકતું નથી. હા મિત્રો, આ યાદીમાં જે સૌપ્રથમ રાશિનું નામ આવે છે તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે એપ્રિલ મહિનો માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી સંપત્તિ અને સમૃદ્ધિ લાવશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને ધનલાભ માટે ખૂબ જ પ્રબળ યોગ બનશે. નવું વાહન કે ઘર ખરીદવા ઈચ્છતા લોકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. સાથે જ પ્રેમ સંબંધમાં સફળતા મળશે. જે લોકો પોતાના સંબંધને આગળ વધારવા માગે છે, તેમના માટે એપ્રિલ મહિનો શુભ સાબિત થઈ શકે છે. માતા લક્ષ્મીની કૃપાથી આ મહિને તમારા બધા સપનાઓ પૂરા થવાની શક્યતા છે. તુલા રાશિના જાતકો માટે અનુકૂળ સમયનો સંપૂર્ણ લાભ લેવા અને તકને હાથે ચમકાવી લેવી જોઈએ. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની, જે આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે એપ્રિલ મહિનો માતા લક્ષ્મીની વિશેષ કૃપા લાવનારો રહેશે. આ સમયગાળામાં તમને વિદેશ પ્રવાસ કરવાનો અવસર મળી શકે છે. જો તમે વિદેશમાં અભ્યાસ કરવા કે નોકરી મેળવવાના સપના જોતા હોવ, તો આ સમય તમારા માટે શુભ સંકેત લઈને આવ્યો છે. આ સિવાય જો તમે કોઈ કાનૂની વિવાદમાં ફસાયેલા હોવ, તો આ મહિને તમને રાહત મળી શકે છે. ધાર્મિક પ્રવૃત્તિઓમાં તમારી રુચિ વધવાની સંભાવના છે અને અપ્રતીક્ષિત ધનલાભના યોગ પણ છે. આર્થિક રીતે આ મહિનો તમારા માટે ખૂબ લાભદાયી સાબિત થઈ શકે છે. માનસિક શાંતિ બની રહેશે અને કોઈપણ ધ્યેય માટે કરેલી યાત્રા સફળ થશે, જેનાથી તમને વિશેષ લાભ થશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે. જો તમે નવું ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સપનું પૂરું થઈ શકે છે, કારણ કે આ દિશામાં શુભ સંયોગ બની રહ્યા છે. આટલું કહી શકાય કે માતા લક્ષ્મીની અસીમ કૃપાથી કુંભ રાશિના જાતકો માટે એપ્રિલ મહિનો ખૂબ ભાગ્યશાળી સાબિત થશે. આ અવસરનો વધુમાં વધુ લાભ લો. હવે ત્રીજી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, જે આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે માતા લક્ષ્મીની કૃપા એપ્રિલ મહિનામાં વિશેષ રૂપે રહેવાની છે. દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર અત્યંત રહેશે, જેના કારણે તમારા જીવનમાં આર્થિક સમૃદ્ધિ આવશે. માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. આ સમય દરમિયાન તમને અનેક નવા આર્થિક અવસરો પ્રાપ્ત થશે, જેના કારણે તમારી સંપત્તિમાં વધારો થશે. એપ્રિલ મહિનામાં ધનલાભના અનેક માર્ગ ખુલવાના છે.
સાથે જ નવું વાહન ખરીદવા માટે પણ શુભ યોગ બનશે. સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે અને તમારી આર્થિક મુશ્કેલીઓ ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે. જે લોકો પ્રેમ સંબંધમાં છે તેમના માટે પણ આ સમય સફળતા લાવશે અને પ્રેમ જીવન વધુ મધુર બની રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ મહિનો તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. આ તકનો સંપૂર્ણ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી અને સુખ સમૃદ્ધિ લાવનારી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે એપ્રિલ મહિનો અત્યંત શુભ રહેવાનો છે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા આ સમય દરમિયાન તમારા પર બની રહેશે, જેના કારણે આસપાસ સુખ શાંતિ અને સમૃદ્ધિની વર્ષા થશે. આ મહિનો અપાર ધન પ્રાપ્તિના યોગો બનાવી રહ્યો છે. તમારી તમામ મુશ્કેલીઓ દૂર થશે, ઘરમાં સુખ શાંતિ રહેશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વ્યાપાર કરતા લોકોને મોટો નફો થશે, જ્યારે નોકરી કરતા લોકોને સારા સમાચાર મળી શકે છે. આ સમય દરમિયાન પ્રમોશન અથવા પગારમાં વધારો થવાની પણ તકો રહેશે. ઉપરાંત આપ જે કોઈ કામ હાથમાં લેશો તેમાં ચોક્કસ સફળતા મળશે. માતા લક્ષ્મીની કૃપાથી આ મહિનો તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થશે. હવે વાત કરીએ પાંચમી ભાગ્યશાળી જે રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે એપ્રિલ મહિનો માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી ખૂબ જ ફળદાયી સાબિત થશે. આ સમયગાળામાં તમારી તમામ સમસ્યાઓ દૂર થશે. સંપત્તિમાં લાભના યોગ છે અને જો તમારા પર કોઈ દેવું છે તો તેનાથી મુક્ત થવાની તક મળશે. જો તમે અન્ય લોકોની ભલાઈ માટે કાર્ય કરો છો તો તેનો સીધો લાભ તમને મળશે. માતા લક્ષ્મીની પ્રસન્નતા દ્વારા તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. પારિવારિક જીવન સુખમય રહેશે અને જો તમે નોકરીમાં હો તો આ મહિને તમારું કરિયર ઉચ્ચ શિખરો પર પહોંચે તેવા સંજોગો છે. પ્રમોશન અથવા પગારમાં વૃદ્ધિના પણ પ્રબળ યોગ છે, જેનાથી પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. તેથી એવું કહી શકાય કે એપ્રિલ મહિનો મિથુન રાશિના જાતકો માટે અત્યંત લાભદાયી સાબિત થશે. ચારે બાજુથી શુભ સમાચાર મળશે અને જીવનમાં ખુશી આવશે. હવે આ યાદીમાં છઠ્ઠી અને અંતિમ ભાગ્યશાળી જે રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીની વિશેષ કૃપા એપ્રિલ મહિનામાં બની રહેશે. આ સમયે તમે અનેક લાભો મેળવી શકશો અને સફળતાના નવા દ્વાર ખુલી જશે. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓને સફળતા મેળવવાના યોગ બની રહ્યા છે અને તેઓનો અભ્યાસમાં વધુ મન લાગશે. સિંહ રાશિના જાતકો માટે કરિયર ક્ષેત્રમાં મોટી સિદ્ધિઓ મળશે. જો તમે નોકરીમાં હોવ તો પ્રમોશન અથવા પગારમાં વૃદ્ધિના સંકેત સ્પષ્ટ જોવા મળશે. વ્યાપારીઓ માટે પણ આ સમય અત્યંત લાભદાયી રહેશે અને તેમના વ્યવસાયમાં વૃદ્ધિ થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમે સંતાન સુખનો પણ આનંદ માણી શકશો. આ સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થશે અને ઘરમાં સુખ સમૃદ્ધિ વધશે. આ તકનો પૂરો લાભ લો અને આ શુભ અવસરને હાથથી ચૂકી ન જાઓ. મિત્રો, આ હતી 6 ભાગ્યશાળી રાશિઓ જેઓને એપ્રિલ મહિનામાં માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી અપાર ધનલાભ થવાના સંકેત મળી રહ્યા છે. આ રાશિના જાતકોને આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લેવો જોઈએ. માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે સાચા મનથી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો અને આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. આભાર.